હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય શ્રી રામ. ખાસ દ્વારકાનો જે ઇસ્કોન ગેટ, જ્યાં ચાર રોડ ભેરા થાય, ઓખાથી જામનગર હાઈવે અને આ બાજુ નાગેશ્વરનો રોડ. અને ખાસ આની પહેલાં પણ dwarka today અહેવાલ જે પ્રસારિત કરેલો કે દ્વારકાનો વિકાસ થયો છે. અમે એમ નથી કહેતા કે વિકાસ નથી થયો, પણ ખાસ જ્યારે હાઈવે રોડની, દ્વારકા રોડ એવો છે કે અહીંથી શિવરાજપુર બીચે જવાય, બેટ દ્વારકાએ જવાય અને નાગેશ્વર પણ જવાય, દ્વારકામાં પણ એન્ટ્રી થાય. પણ જ્યાં જોવા મળ્યા છે મોટા મોટા ખાડા, અને ખાડા જે છે એ એક અહીંયા જે ભાઈ છે એમના દ્વારા બુરવામાં આવ્યા હતા. હવે એ ભાઈ સરકારમાંથી છે કે આમ નાગરિક છે, પહેલાં તો એમની પાસેથી જાણીએ. ભાઈ, આ ખાડા બુરતા અમે તમને જોયા, ક્યાંથી આવો છો, શું કામ આ કરો છો?
હું આવું છું જોડિયા સાઈડ, લીંબુડા ઘાટ, જામનગર જિલ્લો લાગે, બરાબર.
દ્વારકા આવવાનું કારણ શું ને આ ખાડા બુરવાનું કારણ શું?
માણસોને વાહન લઈને જતા હોય, લાગી જાય છે, અકસ્માત થાય છે અને ગુજરી પણ જાય છે, બરાબર. એવા હેતુથી અહીંયા હું દ્વારકામાં પહેલી વાર આવ્યો અને ખાડો આ રિપેર કર્યો હતો.
તમારું નામ શું છે?
અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ.
પટેલભાઈ, જે આ રીતના ખાડા છે અહીંયા, તમને કેવી રીતે ખબર પડી કે અહીંયા ખાડા છે?
ગમે એ સિટીમાં જાઓ એટલે ખાડો તો ક્યાંક ક્યાંક મને જોવા જ મળે છે અને આ ઘણા સિટીમાં ને ઘણા ગામડામાં આ ખાડા રિપેરિંગ જ કરું હું.
કોઈ તમને આ કોઈ કામ આપેલું છે કે તમારી મહેનત મરજીથી?
ના ના, મારા મન અને અંદરથી નીકળી થાય, મારા ઘરના ખર્ચે જ કરું અત્યારે હું.
તો જ્યાં સરકાર નથી કામ કરી શકી, સરકારે રોડ બનાવ્યા છે પણ આ ખાડા છે એ સામે જ છે. દ્વારકાનો જે એક મોટું ધામ ચાર ધામમાં અને સાતપુરીમાં મોક્ષપુરી, 2024 બહુ નજીક છે, પબ્લિક બધું જોવે છે. જે વિકાસની વાતો થાય છે, એવું નથી કહેતા કે વિકાસ નથી થયો, પણ જે લોકોની પ્રાથમિક સમસ્યા છે, વાહનોની અવર જવર છે, સરકાર કામ નથી કરી શકી. આની પહેલાં પણ અહેવાલ રિલીઝ કર્યો હતો, અહીંયા આમ પબ્લિક કામ કરી રહી છે. તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી, સૌને મારા જય દ્વારકાધીશ.